રાજકોટ અને જુનાગઢ બે જિલ્લાઓના 46 ગામોને સિંચાઈનું પાણી પૂરી પાડતી સૌથી મોટી ભાદર કેનાલમાં શિયાળુ પાકના પિયત માટે પાણી છોડવામાં આવ્યું છે. 34 ફૂટની સપાટી ધરાવતી ભાદર ડેમમાં હાલ 33.60 ફૂટ પાણીનો જથ્થો હયાત છે. વર્ષ 1954માં 454.75 લાખના ખર્ચથી સિંચાઈના હેતુથી ભાદર ડેમ, કે જેની 6648 એમસીએફટી પાણી સમાવાની ક્ષમતા ધરાવતા સાથે સૌરાષ્ટ્રનો બીજા નંબરનો સૌથી મોટો ડેમ છે. આ ડેમની કેનાલ 195 કિલોમીટર સ્ત્રાવ સાથે સૌરાષ્ટ્રની સૌથી મોટી કેનાલ છે અને કેનાલ દ્વારા રાજકોટ અને જુનાગઢ જિલ્લાના 46 ગામોની 26,842 હેક્ટર જમીનને સિંચાઈનું પાણી પૂરું પાડવામાં આવે છે. ચાલુ વર્ષે સૌરાષ્ટ્રમાં જરૂરિયાત કરતાં વધુ વરસાદ પડતા મોટાભાગનો પાક નિષ્ફળ ગયો અથવા તો બગડી ગયો. ચોમાસુ પાક નિષ્ફળ જતા ખેડૂતો રવિ પાક પર આશા રાખીને બેઠા છે, ત્યારે ખેડૂતોની આતુરતાનો અંત આવ્યો છે. ભાદર સિંચાઈ વિભાગ દ્વારા કેનાલમાં પાણી છોડવામાં આવ્યું. આ અંગે ડેમના ઇજનેર નિર્મલ સિંધલે જણાવ્યું કે 34 ફૂટની સપાટી ધરાવતા ભાદર ડેમમાં હાલ 33.60 ફૂટ પાણી છે. 2000 એમસીએફટી જથ્થો સિંચાઈ માટે અનામત રાખ્યો હતો. 27,000 હેક્ટર સિંચાઈની જમીનમાંથી 8,000 હેક્ટરનું આયોજન કર્યું હતું, જેમાં હાલ 2700 જેટલા ખેડૂતોના પિયત માટેના ફોર્મ ભરાતા કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે, જેમાં રવિ પાક માટે 6 પાણ આપવામાં આવશે.
ચાલુ વર્ષે ભાદર એક સિંચાઈ યોજના ઓવરફ્લો થયેલ હોય, જેના અનુસંધાને હાલ શિયાળુ સિંચાઈમાં કુલ 8000 હેક્ટર વિસ્તારમાં 6 પાણ આપવાનું આયોજન કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે આજરોજ કેનાલ ખોલવામાં આવેલ છે અને પ્રથમ પાણની શરૂઆત કરવામાં આવેલ છે.
વાત કરીએ તો કારણ કે આ સૌથી મોટી સૌરાષ્ટ્રની કેનાલ છે, કેટલા ખેડૂતોને અને કેટલા ગામોને આનો લાભ થશે?
જે જેતપુર, ધોરાજી, ઉપલેટા અને જુનાગઢ તાલુકાના કુલ 46 ગામોના 8000 હેક્ટર વિસ્તારમાં સિંચાઈ માટેનું આયોજન કરવામાં આવેલ છે અને આ વિસ્તારને સીધો જ ખેતીમાં સિંચાઈ માટેનો લાભ મળશે.